હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો મિત્રો, અત્યારમાં આપણે ઉઠી અને નાસ્તા પાણી કરી લીધા છે અને હવે આપણે કામ શું કરે કહો તમને. આપણે કામ કરવાનું, ધાણા ઉપાડવાના છે. જો આ રહ્યા ધાણા, આ ધાણા અત્યારમાં બાકાજીકી બોલાવવાની છે, ખેવાના છે. થોડાક તડકો મારા મોઢા ઉપર આવે એટલે મોઢું ઓલું દેખાતું હશે. અને આ ગાયોને ટાઈટ તો કેટલી લાગતી છે બોલો. મને ટાઈટ બહુ હોય, એને કેટલી લાગે? એને તો રહેવાય નહીં, મારે જ નથી રહેવાતું બહાર. ચાલો, અત્યારમાં ધાણા તો ઉપાડવા જશે ભાઈ, ધાણા ઉપાડ્યા વિના ન હાલે. આ જો આપણી વાડી કંઈક આવી દેખાય છે. ચાલો મણી અત્યારમાં બાકાજીકી બોલાવે ધાણા. તો અત્યારે હું ગયો તો મારા બાપુને પૂછવા ગયો હતો કે ધાણા ઉપાડું કે ન ઉપાડું, તો એને કીધું પૂછવા આવવાનું હોય, મણ ઉપાડવા કે એટલે ઉપાડવા જવું. બોલો, કોટ પહેરે ને તોય ટાઈટ હોય. તમારે કેવી ટાઈટ છે કોમેન્ટ કરી દીજો. તમારે ત્યાં બહુ ટાઈટ છે, તમારે કેવી ટાઈટ છે એ કોમેન્ટમાં કહી દેજો. બાકી હાલો વહી જાય, હવે ધાણા ઉપાડવા વહી જાય. તો અત્યારમાં આપણે પૂછી લઈએ કે ગાને કેટલી ટાઈટ હોય. અય હાલે, કેટલી ટાઈટ હોય કહી દે તું. બહુ ટાઈટ હોય, બહુ હોય ને ટાઈટ હશે ભાઈ, ટાઈટ જ એટલી પડે છે. તને વાય ને? અને મને તો મિત્રો બહુ જાજી જ હોય. ચાલો મને ધાણા ઉપાડવા. આ લે લે, આપણે દૂધી એ આવી જો, મને રાજ ખબર પડે કે દૂધી હોય. આ જો ધાણા ઉપાડવા લઈ લીધો હે પૂરી વાળો. ચાલો મને ધાણા ઉપાડવા. અત્યારે હું આવ્યો તો આ જીરાના શેઠે, આપણે જીરું આવ્યું હતું ત્યાં આવ્યો તો જો આ શેઠે, કારણ કે મારું બ્લુટૂથ ભૂલી ગયો તે લઈ લીધું. હાલો હવે પાછા આવી જાય. જો સીંડું પણ દઈ દીધું. તો હાલો હવે વેતી પકડવી આપણે. આપણે પાછા ઘરે પહોંચી ગયા છીએ ને હવે આપણે હાલો ભાઈ આપણું કામ કરવા, ને પછી બાપુ ગાય દીધી છે. હાલો કાંઈ હવે ગયા પાછા ધાણા ઉપર. આપણે આવતા રહ્યા કોટ કાઢવા ઘરે. મેં કીધું કોટ કાઢતો હોય રે, કારણ કે ટાઈટ ઓછી પડી છે એટલે મેં કીધું કાઢી નાખવી અને પાછા પાછા ધાણા ઉપર આવી ગયા. અને હવે મિત્રો તમને છે ને હું મારા ધાણા લઈને જઈને તે પછીની આગળ બતાવું કે હું શું કામ કરું. લગભગ જીરું નીંદવાનું હતું. હાલો તબ તક કે મિત્રો, બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પૂરો જોજો. તો આપણે ધાણા ઉપર લીધા, 10 પૂરી ઉપર બાકી રહી છે ધાણામાં, તે 10 પૂરી ઉપાડી આવે. અને આ એક પારી ધાણાની છે અને બે પારી તુરની છે, કારણ કે અમારે આપું ઉતારતા હતા તુર સવારના આરામી બે, અને આપણે એક પારી ધાણાની કરી. તો હાલો 10 પૂરી ઉપાડી આવી પછી તમને કહું હું આગળ થાય અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. જોવો અત્યારે ટાઢો ફોન જોવો તમે, જોવો જોવો લીમડી લઈ જો દેખાય ને બહુ જ ટાઢો.
તો હવે આપણે થઈ ગયા નવરા, કારણ કે ધાણા તુર લઈને મારા આપુ ગયા છે, બેસવા ગયા છે. અને હું આવ્યો તો અત્યારે આ લુંગી લેવા, કારણ કે હેને આ લુંગીને આપણને મજા ના આવે. અને મિત્રો જુઓ આપણે ઘઉં કંઈક કેવા જબરદસ્ત, જોઈ લો કેવા જામી ગયા. મારી આ ટી શર્ટ પ્રમાણે તો ચાલો ઘરે ટાઢો પવન બહુ. આપણે પાછા ખાઈ પીને નવરા થઈ ગયા છે. અત્યારે 3 વાગી ગયા અને આપણે ધાણા પાવાના હતા એટલે મોટર ચાલુ કરી દીધી. અવાજ આવતો હશે તમને, આવતો હોય ભલે, નકર અત્યારે બતાવું. હાલો તમને બતાવી દઉં કે કઈ મોટર ચાલુ. ચાલો બતાવું. એ આ રે જુઓ, આ મોટર આપણે ચાલુ કરી છે, ઓલા પણેથી પાણી આવે. જુઓ આ છે આપણા ચોળા અને આ જગ્યાએ આપણે તુર મેળી લીધી, એટલે તુર તો કાંઈ દેખાય છે નહીં. જો આ પડિયા છે પણ એ તો હજી કાસા છે, હાલવામાં મુશ્કેલ પડી. બોલો ચાલો હું તમને અત્યારે આગતરું જીરું બતાવું. જો આ રહ્યું મારું જીરું છે, આ આગતરું આપણે લગભગ સૌથી પહેલાં હોય. આ થઈ ગયું છે 25-30 દિવસનું થઈ ગયું છે. જો આ રહ્યું, અરે આવડું આ સોરી ઓલું તો બીજું છે. અને આપણા બાજુમાં લહણ વાવ્યું છે, જોયું તમે? જો આ રહ્યું લહણ ને ડુંગળી અને ઘઉં. જ્યારે આ ઘઉં થઈ ગયું ને બધું. હા મિત્રો, મારે તમને એક વાત કહેવી હતી, કારણ કે જો મિત્રો આપણે છે ને યુટ્યુબમાં વિડીયો મૂકીને આગળ થંબનેલ મારે નથી લાગતું, મારો નંબર વેરીફાઈ થતો જ નહીં, ગમે એ લોચા આવે છે, કંઈક બતાવે છે, નંબર વેરીફાઈ જ નથી થતો, ગમે એ વાંધો પડતો હોય. એટલે મિત્રો સોરી, કારણ કે તમે મિત્રો સપોર્ટ કરજો, વિડીયોને શેર કરજો, કારણ કે મારે થંબનેલ મિત્રો નહીં મુકાતું એટલે ખબર ન પડે કે વિડીયો કઈ બાબત ઉપર છે કે હું ઉપર છે. તો મિત્રો તમે સપોર્ટ સારો કર્યો છે. સારું હાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજ કેવું હતું કે થંબનેલ નથી લાગતું. ચાલો હવે આગળ કંઈક કામ કરીએ. નુકસાન નુકસાન થાય, જો પાણીનું કેટલું નુકસાન થાય ભર્યું. અહીંયા એટલું બધું ભરાઈ ગયું. આટલું પાણી કૂવામાં જોયું ને તો 1 ફૂટ પાણી ચડી, કારણ કે પાણી ખૂટી રહ્યું એટલે પાણીની વેલ્યુ ખબર પડી જાય તરત. જો કેટલું પાણી વેસ્ટ છે ભર્યું, આટલું કૂવામાં ગયું હોય તો શું વાંધો. તો હાલો હવે વહી ગયું આપણે કામ કરવા પાછા કામ. તમે એકવાર લખણ તો જુઓ, તમે આમ જો કેવી લાંબી છે ભેરી. અને આપણે ધાણામાં પાણી વાળવી છે. જો બંબો ચાલુ કર્યો છે અને મારા પપ્પામાં ખાતર નાખે ઘઉંમાં, અને હું પાઈ દઉં. ચાલો પાઈને તમને કહું. તો આપણે ધાણા પાઈને ઘઉંમાં ઉતરી પાણી ચાલુ કરી દીધું. જો આ બે પાણી આવે રહ્યું, ઓનું આવે ને આનું આવે. અને ઘઉંમાં ડુંડી આવી ગઈ. જો ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ યાર, ફેરી કોક કોક ડુંડી આવી ગઈ છે. જુઓ આમ તો ન દેખાય પણ આમ દેખાય. જુઓ ઘઉંમાં સેવા ચાલુ છે ખાતરની.
અને પાણીની. અત્યારે આપણે પાણીની વાટ જોઈને બેઠા છીએ. ભરાય કેરો એટલે વારી લે. તો હાલો જાય વારવા. જુઓ કેવો અહીં નજારો, એક નંબર આવે, એક નંબર. જોઈ લો ઘઉં કેવડા, જો ભર્યા. અહીંથી આમ નીચે ફોન નાખું એટલે કે દેખાય. ચાલો નાખું વારી આવી કયો. તો હવે મિત્રો તમને થોડાક સિનેમેટિક શોટ બતાવી દેવા. હાલો ઘઉંના, ચલો જવા માટે તૈયાર થઈ જાઓ. તો મેં તમને થોડાક સિનેમેટિક શોટ બતાવી દીધા ઘઉંના. આપણને ઉતારતા નથી આવડતું પણ તે ઉતાર્યા હતા. તો એ સારું હાલો કેવા લાગે કમેન્ટમાં કરી દીજો. અને આ વિડીયો આજનો તમને આશા કરું છું કે સારો લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળ્યું તમને કલ નવા વિડીયો સાથે. તબ તક કે લીએ બાય.